તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા Vlog વિડીયોમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ બહુચરાજી, કેમ કે આજે છે બેસતું વરસ, તો આપણે આપણા કુળદેવીએ દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો વિડીયોની એન્ડ સુધી બનેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને વિડીયોને કોમેન્ટ કરજો. તો ચાલો મળીએ મંદિરે. તો મિત્રો, હવે આપણે બહુચરમાના મંદિરે પહોંચી ગયા છીએ, પરંતુ બહુચરમાનું મંદિર નવું બને છે એના કારણે આ મંદિર જુઓ થોડું પાડી દેવામાં આવ્યું છે અને જે મેન ભાગ હતો મંદિરનો એ રાખવામાં આવ્યો છે, એટલે કે જ્યાં માતાજીની સ્થાપના છે તે રાખવામાં આવી છે અને આજુબાજુમાં નવું મંદિરની કામ ચાલુ છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ શંખલપુર, જ્યાં બહુચરમાનું અધ્યક્ષ સ્થાન આવેલ છે. જુઓ, એટલે કે અહીંયા બહુચરમાનું જૂનું મંદિર છે. તો હાલ તો મિત્રો આપણે મિની Vlog જેવો જ એક આ Vlog બનાવ્યો છે, પરંતુ તમારા બધાની જો કોમેન્ટ વધારે આવશે તો આના પછી આપણે લોંગ વિડીયો ચાલુ કરી દેશું. ઓકે, તો જલ્દી કોમેન્ટ કરો અને કોમેન્ટમાં જય બહુચરમાં જરૂરથી લખજો. મળીએ ફરીથી આવા એક નવા Vlog સાથે.